નમસ્તે બેટા, કેમ છો બધા? મજામાં? આપણી એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલની અંદર હું Amit Panchal આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ પાંચની અંદર લેવાતી જવાહર નવોદય વિદ્યાલય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટની પરીક્ષા પૈકી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વાત કરીશું. કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર એકસો વીસ માર્કનું પેપર હોય છે, જે તમે જાણો છો, જેની અંદર ત્રીસ માર્ક ગણિત વિભાગના, ત્રીસ માર્ક મેટ વિભાગના હોય છે. એમાંથી ત્રીસ માર્ક ગણિત વિભાગના છે, એની આપણે અહીંયા અહીંયા તૈયારી કરીશું. આપ સૌએ અગાઉ આપણી ચેનલના પ્લેલિસ્ટની અંદર સેટ વિભાગમાં મૂકેલા ગણિત વિભાગની પૂર્વ તૈયારીના પ્રશ્નોના પાંચ ભાગ જોઈ લીધા હશે. આજના ભાગમાં આપણે વધુ તૈયારી કરીશું. આપણે તૈયારી GCERT દ્વારા જે પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે એના આધારે કરીશું. એની અંદર પ્રશ્નના જવાબ આપેલા છે, પરંતુ એ જવાબ કેવી રીતે આવે છે એની આપણે અહીંયા તૈયારી કરવા માટે મળ્યા છે. આશા રાખું છું કે આપ સૌને વીડિયો ગમશે અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તમે પરીક્ષાની પૂર્વ તૈયારી પણ સરળતાથી કરી શકશો એવી હું આશા રાખું છું. તો આપણે શરૂઆત કરીએ આજના પ્રશ્નની. તો અહીં તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર એક, અહીંયા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટ લખેલું છે. ગણિત વિભાગના પ્રશ્નોની પૂર્વ તૈયારી, માત્ર ગણિત વિભાગના હાલ પૂરતા, આગળ આગળ અગાઉ બીજા કરતા રહીશું અને જીસીઈઆરટીની પ્રશ્ન બેંકનો આધાર લેવાનો. આપણી આપણા ગ્રુપની અંદર તમે જોડાયેલા હશો વોટ્સએપ ગ્રુપમાં, તો એની અંદર પણ હું એના પેપરો મૂકીશ, મટીરિયલ મૂકીશ, એની લિંક મૂકીશ જીસીઈઆરટીની, જેના ઉપરથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. સાથે ડાઉનલોડ કરેલા પણ મૂકીશ, જેથી તમે એની પ્રિન્ટ પણ કાઢી શકો છો. હવે પ્રશ્ન નંબર એકની વાત કરીએ તો અહીં એવું કહે છે કે ઘનફળ શોધવા કયા પરિમાણ ધ્યાનમાં લેવામાં આવે છે. પરિમાણ એટલે કે કયા કયા માપ ધ્યાનમાં લેવા છે, કઈ કઈ બાજુઓ ધ્યાનમાં. સૌથી પહેલા તો ઘનફળ આપણે અહીંયા ધોરણ પાંચની અંદર ભણીશું, પરિમિતિ અને ક્ષેત્રફળ, રાઈટ? અને સાથે સાથે ઘનફળ પણ ભણીશું. ઘન પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર એવું હોય છે કે માત્ર બે બાજુઓ ધ્યાનમાં લેવા છે, કાં તો લંબાઈ કાં તો પહોળાઈ. જ્યારે ઘનફળની અંદર ત્રણેય બાજુ ધ્યાનમાં લેવા છે, તો ત્રણ બાજુ કઈ? તો ઘનફળનું સૂત્ર શું? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. આવું આપણે ક્ષેત્રફળ તો શોધીએ જ છીએ, પણ એની અંદર એક ઉમેરો થાય છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ.
ઓકે, આ ત્રણ માપ ભેગા થાય ત્યારે ઘનફળ એટલે કે એની અંદરનું કદ કેટલું છે એ આપણે જાણી શકીએ છીએ, એટલે કે વિકલ્પ નંબર ડી આવશે. ઓકે, બીજા બધા વિકલ્પોમાં લંબાઈ પહોળાઈ, લંબાઈ ઊંચાઈ, પહોળાઈ ઊંચાઈ એવું છે, જ્યારે અહીં વિકલ્પ ડી ની અંદર ત્રણે ત્રણ છે. ઓકે, નેક્સ્ટ બીજો પ્રશ્ન જોઈએ. પચીસ સેન્ટીમીટર બાજુવાળા ધરા બાજુની લંબાઈ ધરાવતા સમઘન, સમઘન એટલે કે સરખી બાજુ, પાંચ સેન્ટીમીટર બાજુવાળા કેટલા સમઘન બનાવી શકાય? તો સૌથી પહેલો સમઘન એક આપણે બનાવીએ, જે હું તમને અહીં કહેવા માંગુ છું કે પચીસ સેન્ટીમીટરનો આ એક સમઘન છે, રાઈટ? હવે આ સમઘનમાં એવું કે છે, આ પચીસ સેન્ટીમીટર આપેલું છે, આમાં આમાં પચીસ સેન્ટીમીટર છે, એવું એવું કે છે કે પાંચ સેન્ટીમીટર બાજુવાળા, તો પાંચ સેન્ટીમીટર અહીંથી આપણે ભાગ કરીશું તો અહીંયા ચાલો આ એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર ને પાંચ, તો આવા પાંચ ભાગ અહીં થઈ ગયા, રાઈટ? એ જ રીતે આવા ઊભા પણ પાંચ ભાગ થશે, એટલે કે એક એક ટુકડા કરવાના છે. બરાબર સમજજો, બરાબર સમજજો કે પાંચ પાંચ અહીં આડા પણ પાંચ થશે, એક બે ત્રણ ચાર અને પાંચ, આ રીતે પાંચ પાંચ ભાગ, એક બે ત્રણ ચાર પાંચ. તો આવા પાંચ ગુણ્યા પાંચ, લંબાઈ ગુણ્યા પહોળાઈમાં કેટલા છે? પાંચ ગુણ્યા પાંચ, આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈમાં પાંચ અને સાથે સાથે ઊંચાઈમાં લંબાઈ પહોળાઈ ગણ્યું, સાથે સાથે એની ઊંચાઈ કે ઊંડાઈ આપણે ગણીએ તો એમાં પણ પાંચ ભાગ પડશે. તો આ પાંચ ભાગ પડશે એટલે કે આનો ગુણાકાર થશે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચે પાંચે પચીસ, પચીસ પંચા એકસો પચીસ, એકસો પચીસ સમઘન આપણને મળશે. તો એકસો પચીસ જવાબ અહીંયા ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર સી ની અંદર આપેલો છે. આ રીતે એકસો પચીસ આવે. જ્યારે પણ આવા ટુકડા કરવાના કયા હોય ત્યારે પાંચ સેન્ટીમીટર બાજુવાળા, પણ પાંચ સેન્ટીમીટર બાજુવાળા ટુકડા કરતો કેટલા ટુકડા ભેગા થાય એ આપણે જોવાનું છે. ઓકે, આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્નનો અભ્યાસ કરીએ. પ્રશ્ન નંબર ત્રણ, બહુ સરસ મજાનો પ્રશ્ન. પંદર મીટર ગુણ્યા દસ મીટરના તળિયા પર, અહીંયા પંદર મીટર અને દસ મીટરના તળિયા પર પાંચ મીટર અને ત્રણ મીટરની કેટલી ટાઇલ્સ લાગી શકાય? અહીંયા તળિયું મોટું છે બેટા, યાદ રાખવાનું. એના ઉપર આ પંદર મીટર અને દસ મીટરનું તળિયું છે. હવે એના ઉપર પાંચ મીટર અને ત્રણ મીટર માપની ટાઇલ્સ લગાવવાની છે, એટલે કે અહીં કેટલી લગાવી શકાય? તો અહીંયા ક્ષેત્રફળનો પ્રશ્ન આવે છે. તો ક્ષેત્રફળ આપણે અહીંયા સૌથી પહેલા તળિયાનું ક્ષેત્રફળ શોધીશું, એના પછી એની ટાઇલ્સનું ક્ષેત્રફળ શોધીશું અને તળિયાના ક્ષેત્રફળથી ટાઇલ્સના ક્ષેત્રફળને ભાગીશું એટલે કેટલી ટાઇલ્સ મળી જશે. પરંતુ આપણે અહીંયા એને બહુ સરળતાથી શીખીએ કે કેટલી ટાઇલ્સ, સીધી જ રીતે આપણે પૂછીએ ભાઈ કેટલી ટાઇલ્સ, બરાબર સમજજો. અહીંયા તળિયાનું માપ ભાગ્યા ટાઇલ્સનું માપ. ઓકે, અહીંયા તળિયાનું માપ અને ટાઇલ્સનું માપ લખીએ તો તળિયાનું માપ કેટલું છે? અહીંયા જો બંને માપ, અહીં પણ મીટર મીટર છે, અહીં પણ મીટર મીટર છે, એટલે બહુ ઝાઝો પ્રશ્ન રહેતો નથી. હા, જો કોઈ વખતે અહીં મીટર આપેલું હોય અને સેન્ટીમીટર આપ્યું હોય તો મીટર કે સેન્ટીમીટરમાં ફેરવવાના રહે, જે આપણે આગળ દાખલામાં જોઈશું. તો પંદર મીટર ગુણ્યા દસ મીટર તળિયાનું માપ લખી દીધું, સામે ભાગાકારની અંદર ટાઇલ્સનું માપ લખી દીધું. ઓકે, તો હવે આમનો ભાગાકાર કરીશું. ત્રણે અહીંયા ત્રણ પંચા પંદર, તો પાંચ, અને પાંચે અહીંયા દસ ભાગ્યા પાંચ થશે, એટલે કે પાંચ દુ દસ. તો શું વધ્યું? પાંચ ગુણ્યા બે, આ ગુણાકાર વચ્ચે છે, તો આનો જવાબ શું આવશે બેટા? રાઈટ, દસ. દસ ટાઇલ્સ લગાવી શકાય, દસ ટાઇલ્સ. તો જવાબ ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર એની અંદર આપણને જવાબ મળી જાય છે. રાઈટ છે ને? એકદમ મજાનો પ્રશ્ન. હવે એવો જ પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર જોઈએ આપણે. દસ સેન્ટીમીટર દસ સેન્ટીમીટર બાજુવાળા ચાર સમઘનને પાસ પાસે ગોઠવતા બનતા લંબઘનનું ઘનફળ કેટલું? અહીં ઘનફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ઘન એટલે કે ત્રણ, યાદ રાખો, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. ઓકે, તો અહીં સૌથી પહેલા આપણને એ આઈડિયા હોવો જોઈએ કે દસ સેન્ટીમીટર બાજુવાળો એક સમઘન, એવા ચાર લેવાના છે, બરાબર સમજજો. અહીં મેં એક સમઘન મૂક્યો દસ સેન્ટીમીટર વાળો, એની પાસે બીજો મૂકું છું, એની પાસે ત્રીજો મૂકું છું અને એની પાસે ચોથો મૂકું છું. થઈ ગયા સમઘન. તો એની ઊંચાઈ તો કોઈ વધવાની છે નહીં. સામે અહીં વાત કરીએ તો આ રીતના એની આકૃતિ દેખાશે, રાઈટ? આ સમઘન ગોઠવાઈ ગયા. હવે આપણી ઊંચાઈ કે એવું કહે છે કે દસ સેન્ટીમીટર બાજુવાળો, તો એનો મતલબ કે અહીં પણ દસ સેન્ટીમીટર હશે, અહીં પણ દસ સેન્ટીમીટર હશે ને અહીં પણ દસ સેન્ટીમીટર. જો બાજુ બાજુમાં ગોઠવતા તો શામાં વધારો થશે? એની લંબાઈમાં વધારો થશે, એની પહોળાઈ અને ઊંચાઈમાં વધારો થશે નહીં, કારણ કે બાજુ બાજુમાં ગોઠવ. તો અહીંયા બીજા દસ, બીજા દસ અને બીજા દસ. ઓકે, તો હવે એનું ઘનફળ શોધવાની વાત કરી છે, તો ઘનફળમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો શું થશે ભાઈ? તો લંબાઈ કેટલી? એની લંબાઈ એક, બે, ત્રણ અને ચાર, એટલે કે ચાલીસ, દસ ચોક ચાલીસ. એની પહોળાઈ કેટલી? દસ, તો ગુણ્યા દસ. અને એની ઊંચાઈ કેટલી? તો એ પણ ગુણ્યા દસ. તો બસ ગુણાકારની અંદર જ્યારે શૂન્ય હોય ત્યારે એક, બે, ત્રણ, શૂન્ય, તો એક, બે, ત્રણ, શૂન્ય મૂકી દીધી.
ચાર એકા ચાર, ફરીવાર ચાર એકા ચાર, તો ચાર, તો ચાર હજાર ઘનફળ થાય. તો પણ ઘનફળને શેમાં દર્શાવવાનું? તો ઘન સેન્ટીમીટરમાં. એનું ઘન સેન્ટીમીટરમાં, માપ સેન્ટીમીટરમાં આપેલું છે, માટે એને ઘન સેન્ટીમીટરમાં લખીશું. જો મીટરમાં આપેલું હોત તો ઘન મીટર લખત. તો આવો વિકલ્પ ક્યાં મળે છે આપણને? વિકલ્પ નંબર ડી ની અંદર જવાબ મળી જાય છે, રાઈટ? તો જવાબ કેવી રીતે શોધવો એની આપણે અહીંયા રીતો શીખીએ છીએ. તમને કદાચ બરાબર સમજણ પડી જતી હશે, ના પડે તો ફરી એકવાર વિડીયો જોજો, ચોક્કસ સમજણ પડી જ જશે. ઓકે, તો આગળ વધીએ. પ્રશ્ન નંબર પાંચ. જો કોઈ ઘનની બાજુનું માપ, ઘન એટલે કે જેની ત્રણ બાજુ, ઘન એટલે કે ત્રણ, ત્રણ બાજુનું માપ સેન્ટીમીટરમાં હોય તો ઘનફળનો એકમ, એકમ એટલે કે એનો જે જવાબ છે એ જવાબ શેમાં આવશે? ઘન મીટરમાં આવશે, સેન્ટીમીટરમાં આવશે, સેન્ટીમીટરમાં આવશે, મીટરમાં આવશે કે કિલોમીટરમાં? તો યાદ રાખવાનો બેટા, માપ સેન્ટીમીટરમાં હોય પેલું તો સેન્ટીમીટરમાં જ જવાબ આવે. સાથે સાથે ઘનની વાત છે તો ઘન એટલે કે ઘન સેન્ટીમીટર જ થાય. ઓકે, પ્રશ્ન નંબર છ જોઈએ. એક પાત્રમાં એક લખોટી નાખતા, બરાબર સમજો, એક લખોટી નાખતા પાંચ મિલી, બરાબર યાદ રાખવાનું, જ્યારે આવો લાંબો પ્રશ્ન હોય ત્યારે એને સમજવાનો, વાંચવાનો એક કે બે વખતે. એક લખોટી નાખતા પાંચ મિલી અને નવ સિક્કા નાખતા નવ મિલી પાણી ઉપર ચડે છે, તો પાત્રમાં પાંચ લખોટી અને પાંચ સિક્કા નાખતો કેટલા મિલી પાણી ઉપર ચડે? ઓકે, તો સૌથી પહેલો બેટા આ યાદ રાખવાનું કે એક લખોટી નાખતા, અહીંયા યાદ રાખજો બરાબર, એક લખોટી બરાબર પાંચ મિલી ચડે છે, રાઈટ, યાદ રાખવાનું. અને એ રીતે નવ સિક્કા નાખતા નવ મિલી, તો એનો મતલબ નવ સિક્કા નાખતા નવ મિલી, તો એક સિક્કો નાખતા એક મિલી થાય, રાઈટ, એક મિલી પાણી ઉપર ચડે. બસ જવાબ મળી ગયો. તો હવે કેટલા મિલી, તો કેટલા મિલી પાણી ઉપર ચડે છે એ શોધવાનું છે. કેટલા મિલી પાણી ઉપર ચડે છે? શું નાખ્યું એમને? પાંચ લખોટી, પાંચ લખોટી, તો કે તો કેટલું થશે એમને? પાંચ મિલી પાણી. પાંચ લખોટી, એક લખોટી નાખતા પાંચ મિલી, તો પાંચ લખોટી નાખતા પચીસ મિલી પાણી ઉપર ચડશે, રાઈટ? પાંચે પાંચે પચીસ. ઓકે, એ જ રીતે એની અંદર એવું કે છે કે પાંચ સિક્કા નાખવાના, પાંચ સિક્કા, તો ભાઈ એક સિક્કા માટે એક મિલી આપણે શોધ્યું હતું, તો પાંચ સિક્કા બરાબર પાંચ મિલી, રાઈટ? તો આ બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો. પચીસ ને પાંચ ત્રીસ, તો ત્રીસ મિલી પાણી ઉપર ચડશે. પાંચ લખોટીને પાંચ સિક્કા નાખતા ત્રીસ મિલી પાણી ઉપર ચડશે. તો એનો સાચો જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે બેટા, નેક્સ્ટ પ્રશ્નમાં આગળ વધીએ. પ્રશ્ન નંબર સાત. એક ટાંકીમાં બસો લીટર પાણી ભરેલું છે, તેમાંથી દસ લીટરના કેટલા ટીન ભરી શકાય? બસો લીટરમાંથી બેટા પ્રશ્ન સમજવાનો, શું કરીશું આપણે? રાઈટ, ભાગાકાર. બસો લીટરના માંથી દસ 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 ભાગ કરીશું, એટલે કે દસ વડે એને ભાગાકાર કરીશું. બહુ સરસ મજાનો સીધો જવાબ આવી જાય. કેટલા ટીન એ રીતે પણ લખી શકાય. કેટલા ટીન બરાબર કુલ પાણી ભાગ્યા ટીનનું પાણી. તો કુલ પાણી બસો લીટર ભાગ્યા ટીનનું પાણી દસ, ભાગાકાર ઉપર એક શૂન્ય ઉડી ગઈ, શું વધ્યું? બસો ભાગ્યા દસ એટલે કે વીસ, ઓનલી ફોર વીસ, વીસ ટીન ભરી શકાય, વીસ ટીન ભરી શકાય. આપણને આ જવાબ મળે છે. આવો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, રાઈટ. નેક્સ્ટ પ્રશ્ન આગળ વધીએ. કે છે કે પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ. બરાબર સમજો, એક સિક્કો, એક સિક્કો બરાબર નવ ગ્રામ, યાદ રાખજો, એક સિક્કો બરાબર નવ ગ્રામ. એને ઉલટું વિચારો તો નવ ગ્રામનો એક સિક્કો. ઓકે, તો નવ કિલોગ્રામ, નવ કિલોગ્રામ વજનમાંથી કેટલા સિક્કા હશે? નવ કિલોગ્રામ વજન એક કોથળી આપી દીધી કે આમાં કેટલા સિક્કા હશે? તો બરાબર સમજો, તો આપણે અહીંયા કેટલા સિક્કા લખીએ. આપણે શોધવાનું શું છે? કેટલા સિક્કા, કેટલા સિક્કા, બરાબર. તો કુલ વજન ભાગ્યા એક સિક્કાનું વજન ભાગ્યા એક સિક્કાનું વજન, આ રીતે લખીએ છીએ. તો કુલ વજન આપી નવ કિલોગ્રામ. તો નવ કિલોગ્રામનો મતલબ શું? નવ કિલોગ્રામનો મતલબ શું? નવ હજાર ગ્રામ. નવ કિલોગ્રામમાં અહીંયા ગ્રામની અંદર વજન આપ્યું છે એક સિક્કાનું, તો ઉપર આપણે નવ કિલોગ્રામની જગ્યાએ નવ હજાર ગ્રામ લખીશું, કારણ કે એક કિલોગ્રામની અંદર એક હજાર ગ્રામ, તો નવ કિલોગ્રામની અંદર નવ હજાર ગ્રામ થાય. રાઈટ? તો નવ હજાર ગ્રામ ભાગ્યા એક સિક્કાનું વજન કેટલું? નવ. તો નવ હજાર ને નવ વડે ભાગવાના છે. બહુ સરળ, નવ હજાર નવ ભાગ કરશું તો કેટલો જવાબ આવશે? રાઈટ, તમે મોઢે જવાબ આપી શકો છો, એક હજાર. કેવી રીતે? તો નવ એકા નવા, બાકીની શૂન્ય, એટલે કે એક હજાર સિક્કા થેલીની અંદર હોઈ શકે, અથવા એક હજાર સિક્કાનું વજન નવ કિલોગ્રામ હોઈ શકે. તો અહીં આપણને કયો જવાબ મળશે? વિકલ્પ નંબર બી આપણને સાચો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર નવ, તમે આને વાંચશો એટલે ખ્યાલ આવશે કે ત્રણ હજાર બસો પચાસ ગ્રામ બરાબર ખાલી જગ્યા કિલો અને ખાલી જગ્યા ગ્રામ. એટલે કે કુલ ગ્રામ આપેલા છે, એમાંથી કિલો અને ગ્રામ બંને અલગ અલગ પાડવાના છે. તો આપણે જાણીએ છીએ, સૌથી પહેલા એ યાદ રાખવાનું કે એક કિલોગ્રામ કિલો બરાબર એક હજાર ગ્રામ, રાઈટ? અને ઉલટું વિચારીએ તો હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ. જો હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ હોય તો કેટલા કિલો અને કેટલા ગ્રામ? જ્યારે અહીંયા નાનો એકમ આપેલો હોય અને મોટો એકમમાં ફેરવવું હોય તો એને હજાર વડે ભાગવાના. અને જો નાનો એકમ મોટો એકમ આપેલો હોય અને નાના એકમમાં લઈ જવું હોય, એટલે કે કિલો આપેલા હોય અને ગ્રામમાં લઈ જવાના હોય તો હજાર વડે ગુણવાના. તો અહીં આપણે ભાગાકાર કરીશું, બરાબર? કેટલા કિલો? તો કેવી રીતે? કુલ ગ્રામ કુલ ગ્રામ ભાગ્યા એક હજાર, બરાબર? બરાબર સમજજો. તો અહીંયા કુલ ગ્રામ કેટલા આપેલા છે? ત્રણ હજાર બસો પચાસ, ત્રણ હજાર બસો પચાસ ભાગ્યા એક હજાર, રાઈટ? તો અહીં તમે અહીં દશાંશ અપૂર્ણાંક આપણે જે ભણી ચૂક્યા, દશાંશ અપૂર્ણાંકનો આપણને ખ્યાલ હોવો જોઈએ કે જ્યારે છેદની અંદર એક બે ત્રણ શૂન્ય હોય તો આપણે ત્રણ એકમ દશક સો હજાર એમ ગણીએ. તો જે આ ત્રણ હજાર બસો પચાસ આપેલા છે એની અંદર હજારના સ્થાનની પાછળ આપણે મૂકવાનું છે દશાંશ ચિહ્ન, એકમ દશક સો અને અહીંયા હજાર, હજારના પાછળ એટલે કે ત્રણની પાછળ અને સોની આગળ, એ રીતે પોઈન્ટ મૂકવાનો છે અને દશાંશ ચિહ્ન કહીશું. અહીંયા તમે જોઈ શકો છો કે એક બે ત્રણ શૂન્ય છે, તો મેં એક બે ત્રણ પોઈન્ટ કાપ્યા અને આગળ શૂન્ય એક પોઈન્ટ મૂકી દીધો. તો આ પોઈન્ટની જે આ બાજુનો ભાગ છે એ કિલો કહેવાશે અને બાકીનો ભાગ ગ્રામ કહેવાશે, રાઈટ? એ જ રીતે અહીંયા મીટર, સેન્ટીમીટરની અંદર, ગ્રામ, કિલોગ્રામની અંદર, બરાબર? કોઈ પણ જગ્યાએ આવો ભાગ પાડવાના હોય તો આ રીતે આપણે ભાગ પાડી શકીએ છીએ. તો અહીં ત્રણ કિલોગ્રામ અને બસો પચાસ ગ્રામ, તો ખાલી જગ્યામાં અહીં ત્રણ કિલોગ્રામ અને બસો પચાસ ગ્રામ લખીશું. તો આવો વિકલ્પ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર વાંચીશું એટલે કે સી ની અંદર આપણને એનો જવાબ મળી જાય છે. ઓકે બેટા, આવા બીજા પણ દાખલા આવશે જ્યારે એની અંદર નાનો એકમ આપેલો હશે અને મોટા એકમમાં રૂપાંતર કરવાનું હશે તો ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરવાનો થશે. ઓકે, આગળ વધીએ. પ્રશ્ન નંબર દસ. દસ ની અંદર વીસ સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર અને છ સેન્ટીમીટર માપની લંબઘન પેટીમાં એક સેન્ટીમીટર લંબાઈના કેટલા સમઘન ગોઠવી શકાય?
ફરી એકવાર ઘનફળ જેવો જ પ્રશ્ન, કેટલા સેન્ટીમીટર, જેમ પેલા તળિયાની અંદર કેટલી ટાઇલ્સ લગાવી શકાય એમ કેટલા સમઘન સીધું લખી દેવાનું, કેટલા સમઘન ગોઠવી શકાય. તો આપેલું માપ એટલે કે જે મોટું માપ હોય, એટલે કે ઉપરનું વીસ સેન્ટીમીટર. હવે સેન્ટીમીટર લખતા નથી, ડાયરેક્ટ ગુણાકાર લખીશું. વીસ ગુણ્યા દસ ગુણ્યા છ. નીચે કેવું માપ છે? તો એક સેન્ટીમીટર. એક ગુણ્યા એક ગુણ્યા એક, એક સેન્ટીમીટરનો સમઘન તમે જોશો તો એની પણ ત્રણ બાજુઓ છે, દરેક બાજુ એક સેન્ટીમીટરની, તો એક ગુણ્યા એક ગુણ્યા એક પણ લખી શકાય. ઓકે, યાદ રાખવાનું. અહીંયા ભાગાકારની અંદર આપણે જોઈએ તો એક બે શૂન્ય છે, તો એક અને બે શૂન્ય મૂકી દીધી. ગુણાકારની અંદર આ એક શૂન્ય અને બીજી શૂન્ય, એ એક ભાગાકારમાં છે એટલે આપણે બહુ ધ્યાનમાં લેતા નથી. તેમ છતાં એક ગુણ્યા એક એટલે કે એક જવાબ આવશે. વધ્યું શું? બે, એક અને છ. તો બે એક આ બે આ અને બે છંગ બાર, બે છંગ બાર. તો અહીંયા આપણે મૂકી દઈશું બારસો. એક હજાર બસો ભાગ્યા એક, તો જવાબ શું આવશે બેટા? એક હજાર બસો જ જવાબ આવશે. સમઘન ગોઠવી શકાય, ગોઠવી શકાય. પ્રશ્ન આવો પણ હોઈ શકે, યાદ રાખવાનું કે એક વડે ભાગતા, કોઈ પણ એક સંખ્યાને એક વડે ભાગતા જવાબ શું મળશે? અથવા એમ કહ્યું હોય કે ત્રણ હજાર બસો પચાસ ભાગ્યા એક, તો જવાબ શું આવે? તો ઘણા છોકરાઓ એક જવાબ લખી દે કે અથવા બીજો કોઈ જવાબ લખી દે તો ખોટો પડે. એક વડે કોઈ પણ સંખ્યાને ભાગતો સંખ્યા પોતે જ જવાબ મળશે, એટલે કે અહીંયા બારસો સમઘન ગોઠવી શકાય, જે જવાબ આપણને વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. ઓકે, હવે આપણે આગળ વાત કરીએ તો આજે આપણે વિડીયોની અંદર ગણિતમાં પૂછાય એવા દસ પ્રશ્નોનો આપણે અભ્યાસ કર્યો. આગળ પણ બીજા પ્રશ્નોનો અભ્યાસ કરીશું, પરંતુ તમારે આજના વિડીયોના તમામ દાખલા તમારી નોટબુકમાં લખી તમારા વર્ગ શિક્ષકને બતાવશો, જેથી કરી તમારા કામની એ નોંધ લઈ શકે અને તમે સરસ મજાની પૂર્વ તૈયારી કરી શકો. ઓકે, તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, પરંતુ એ પહેલા વીડિયો કેવો લાગ્યો એ ચોક્કસ કમેન્ટમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરજો અને તમારા ધોરણ પાંચમાં ભણતા તમામ મિત્રોને વીડિયો શેર કરજો. ઓકે, તો ફરી મળીએ છીએ, ત્યાં સુધી આવજો.